Mesh Rashi. આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. માનસિક વ્યગ્રતા રહી શકે છે, તેથી મેડિટેશન કરવાથી ફાયદો થશે. બપોર પછી કામકાજમાં અનુકૂળતા રહેશે. પરિવારના સભ્યો સાથે ગેરસમજ ન થાય તેનું ધ્યાન રાખવું. ખર્ચ પર અંકુશ રાખવો. Vrushabh Rashi. આજે તમે સામાજિક કાર્યોમાં વ્યસ્ત રહેશો. નવા મિત્રો બનશે જે ભવિષ્યમાં લાભદાયી નીવડશે. વ્યાપારમાં ભાગીદારીથી લાભ થવાની શક્યતા છે. પ્રવાસનું આયોજન થઈ શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. Mithun Rashi. નોકરિયાત વર્ગ માટે આજનો દિવસ ખૂબ જ સારો છે. ઉપરી અધિકારીઓ તમારા કામથી પ્રસન્ન રહેશે. અટકેલા સરકારી કામો પૂર્ણ થશે. ઘરમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. આર્થિક લાભના યોગ છે. Kark Rashi. આજે તમારે મનને શાંત રાખવું પડશે, કારણ કે નાની વાતમાં ગુસ્સો આવી શકે છે. સંતાનોના અભ્યાસ કે સ્વાસ્થ્ય અંગે ચિંતા રહી શકે છે. મહત્વના નિર્ણયો લેવાનું આજે ટાળવું. સાહિત્ય અને લેખન કાર્યમાં રુચિ વધશે. Sinh Rashi. આજનો દિવસ સાવચેતીપૂર્વક પસાર કરવો. સ્વાસ્થ્ય બાબતે પેટને લગતી તકલીફો થઈ શકે છે. પાણી અને ખોરાકમાં ધ્યાન રાખવું. નકારાત્મક વિચારોથી દૂર રહેવું. બપોર પછી સ્થિતિમાં થોડો સુધારો જોવા મળશે. Kanya Rashi. આજે તમે મનોરંજન અને આરામદાયક પ્રવૃત્તિમાં સમય વિતાવશો. જાહેર જીવનમાં માન સન્માન મળવાની સાથે વાહન સુખ મળશે. જીવનસાથી સાથે રોમાન્ટિક સમય પસાર કરશો. નવા વસ્ત્રો કે આભૂષણો ખરીદી શકો છો. Tula Rashi. ઘરમાં સુખ શાંતિનો માહોલ રહેશે. શત્રુઓ અને હરીફો તમારી સામે ટકી શકશે નહીં. નોકરીમાં સહકર્મીઓનો પૂરો સહયોગ મળશે. મોસાળ પક્ષ તરફથી સારા સમાચાર મળી શકે છે. અધૂરા કાર્યો પૂરા કરવા માટે સારો દિવસ છે. Vrushchik Rashi. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સફળતાસભર રહેશે. કલા અને સર્જનાત્મક પ્રવૃત્તિમાં તમારી કુશળતા બહાર આવશે. પ્રેમ સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. શેર સટ્ટાથી દૂર રહેવું હિતાવહ છે. ધનુ રાશિ. આજે મન થોડું અશાંત રહી શકે છે. માતાના સ્વાસ્થ્ય અંગે ચિંતા રહેશે. જમીન, મકાન કે વાહનના દસ્તાવેજી કામોમાં સાવધાની રાખવી. સ્ત્રી વર્ગ સાથે વાતચીતમાં વિવેક જાળવવો. Makar Rashi. ભાઈ બહેનો સાથેના સંબંધોમાં પ્રેમ વધશે. નવા કાર્યોની શરૂઆત કરવા માટે આજનો દિવસ શુભ છે. નાની મુસાફરીનો યોગ છે. ભાગ્ય વૃદ્ધિની તકો મળશે. તમારા સાહસ અને પરાક્રમમાં વધારો થશે. Kumbh Rashi. આજે તમારી વાણીથી તમે અન્યને પ્રભાવિત કરી શકશો. પરિવારમાં કલેશ ન થાય તે માટે મૌન રહેવું ક્યારેક લાભદાયી રહેશે. આર્થિક બાબતમાં ગણતરીપૂર્વક આગળ વધવું. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં વધુ ધ્યાન આપવું પડશે. Min Rashi.
તમારો આત્મવિશ્વાસ અને નિર્ણય શક્તિ આજે પ્રબળ રહેશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. શારીરિક અને માનસિક રીતે તમે સ્વસ્થ રહેશો. ધાર્મિક કાર્યો પાછળ ખર્ચ થઈ શકે છે. દાંપત્ય જીવન સુખમય રહેશે.